तापी रिवर लिंक प्रोजेक्ट है, पार तापी रिवर लिंक प्रोजेक्ट, बार बार सरकार द्वारा बोला जाता है कि प्रोजेक्ट हमने रद्द किया है, लेकिन कहीं पेपर पे ऐसे सबूत नहीं मिल रहे। आज आदिवासी समाज अपने जड़ जंगल जमीन के अधिकार के लिए लड़ाई के लिए रास्ते पे उतरे। हजारों की संख्या में लोगों ने आज एक संकल्प किया है कि जब तक सरकार से कोई श्वेत पत्र निकाल के ये तापी रिवर लिंक प्रोजेक्ट को रद्द नहीं किया जाएगा, परमानेंट रद्द नहीं होगा, तब तक ये लड़ाई चालू रहेगी। और आदिवासी समाज की जड़ जंगल जमीन अधिकार की ये जो लड़ाई है, उसमें कांग्रेस पार्टी का एक एक कार्यकर्ता से लेकर राहुल गांधी तक सभी आदिवासी समाज के साथ।
Roll roll.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ જે ફરી પાછો એનું રાજ્યસભામાં અ, પ્રશ્નોત્તરીમાં એવું કહેવામાં આવ્યું, ડીપીઆર તૈયાર થઈ ગયો છે, એટલે પાર તાપી સંઘર્ષ સમિતિ દ્વારા આજે અમે આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું અને મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો સાથે આવેદનપત્ર આપ્યું. અમારી એક જ માંગ છે કે અમને આ પ્રોજેક્ટ કદી જોઈતો નથી, એટલે શ્વેતપત્ર રજૂ કરે.
સર, કાલે જે આ પ- પત્ર બતાવીને કહેવામાં આવ્યું કે રદ કરવામાં આવ્યું છે, શું કહેશો ધવલ પટેલ દ્વારા?
જે પત્ર બત- બતાવ્યું જેમણે એ જુઠાલાલને એમ કે બરાબર વાંચો અને પછી આદિવાસી સમાજની મૂરખ બનાવવાની કોશિશ કરો, કારણ કે એ પત્રમાં જ લખ્યું છે કે આ ડેમ પ્રાથમિક તબક્કે નથી, એટલે દ્વિતીય તબક્કે છે, તૃતીય તબક્કે છે. એટલે અમને તો આ ડેમ જોઈતો જ નથી, પ્રાથમિક હોય, દ્વિતીય હોય કે તૃતીય હોય. એટલે શ્વેત પત્ર રજૂ કરીને કાયમ માટે આદિવાસીની માંગને પૂરી કરે.
બીજી રેલી ક્યાં હશે?
બીજી રેલી અમે ડાંગમાં કરી.
કઈ તારીખ?
અમે સંઘર્ષ સમિતિ.